કિંજલ દવેની સગાઈ તૂટી ને ત્યારે મેં લાઈવ કર્યું હતું ને, એનું કારણ આ હતું કે મેં કેવડાવ્યું હતું કે ભાઈ આવું આવું છે, ધ્યાન રાખજો.
અમારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર કીર્તિબેન પટેલના અનેકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને તેની અંદર તેઓ આપણા ખજૂરભાઈના જે પોલ ખોલી રહ્યા છે અને ઘણા બધા ખુલાસાઓ કરી રહ્યા છે. અમારા ભાઈઓ, અત્યારે કીર્તિબેન પટેલે એક સૌથી મોટો ખુલાસો કર્યો છે અને તમને બધાને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા ગુજરાતી સિંગર કિંજલબેન દવેની જે સગાઈ તૂટી હતી એમાં શું હતું ખજૂરભાઈનું, એના વિશે પણ એમણે વાત કરી છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આજે આ કીર્તિબેન પટેલ શું નવું લાયા છે. મારા ભાઈઓ, તમે જોતા હશો કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર કીર્તિબેન પટેલ ખજૂરભાઈના અનેકો પોલ ખોલી રહ્યા છે અને નવા નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને આજના વિડીયોની અંદર તો કીર્તિબેન પટેલ કિંજલ દવેને એવું કહી રહ્યા છે કે તમે જે ખજૂરભાઈને તમારો ભાઈ માનતા હતા એને જ તમારા ઘરની અંદર ખોટું કર્યું છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ આજનો વિડીયો જોઈ લ્યો, જેની અંદર કીર્તિબેન પટેલ જે બોલી રહ્યા છે તે સાચું પણ હોઈ શકે છે અને ખોટું પણ હોઈ શકે છે. પરંતુ અત્યારે દુનિયાની અંદર ખજૂરભાઈ વિશે ગમે એવી વાતો થાય છતાં પણ એમને જે લોકોના કામ કર્યા છે, જે ગરીબોના ઘર બનાવી આપ્યા છે અને જે ગરીબોને મદદ કરી છે, એ લોકો હંમેશા માટે ખજૂરભાઈને યાદ રાખવાના છે. અને અત્યારે જે લોકો ખજૂરભાઈને ભગવાન માને છે યાર, ભવિષ્યની અંદર પણ માનવાના જ છે. હવે આ વિડીયો જોવો અને આ બેન જે કરી રહ્યા છે યાર, આવું ના કરે તો સારું કહેવાય, કારણ કે એક ભગવાન જેવું વ્યક્તિત્વ તેઓ ખરાબ કરી રહ્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જુઓ અને તમે આના વિશે શું કહેવા માંગો છો એકવાર comment કરીને જણાવજો.
કિંજલ દવેની સગાઈ તૂટી ને ત્યારે મેં લાઈવ કર્યું હતું ને, એનું કારણ આ હતું કે મેં કેવડાવ્યું હતું કે ભાઈ આવું આવું છે, ધ્યાન રાખજો કે આવું આ વ્યક્તિ આની હારે ચાલુ છે અને તમારું નામ ન ડૂબે. તો એ કદાચ દેવ પગલીએ કીધું હોય કે ન કીધું હોય મને ખબર નથી, પણ મેં કેવડાવ્યું તું. પછી જ્યારે એના ભાઈની બાયડી બીજા હારે ભાગી ગઈ ને ત્યારે મેં કીધું તું કેમ ભાઈ, જ્યારે કીર્તિ પટેલ કહેતી ને ત્યારે કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી, કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી. કિંજલ દવે હારે મને કોઈ દી પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ કિંજલ દવે તમે માણસ ઓળખવામાં ભૂલ કરો છો ને, હે ન્યા પ્રોબ્લેમ છે. તમે એવા માણસોને ભાઈ કયો છો જેને તમારા ભાઈના ઘરમાં જ નજર નાખી હતી, હે? અને સમજો ખોટી બોલતી હોય ને તો ઓલી કદાચ ભાગી ગઈ હોય ને કદાચ તમારો સંબંધ હોય.